Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
સમગ્ર મહેસાણા જિલ્લા માટે આનંદના સમાચાર સમાન આપણા શહેરમાં જીવનજ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના નવીન ભવન માટે જગ્યાની ખરીદી કરતા મેનેજમેન્ટ દ્વારા એક આનંદોત્સવનું આયોજન તારીખ વીસ છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ શહેરના આરકે પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ડોક્ટર મિહિરભાઈ જોશી, ગોવિંદભાઈ પટેલ સમર્થ ડાયમંડ, પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, જસુભાઈ પટેલ કાંસા, પિન્ટુભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, કેશવલાલ પટેલ, નિમેશભાઈ શાહ, કરશનભાઈ પટેલ, નટુભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ જનસંઘ, શૈલેષભાઈ રાવલ, ભરતભાઈ પટેલ ફાઇનાન્સ સહિતના દાતાશ્રીઓ અને વેપારીઓ તથા આગેવાનો અને સુજ્ઞ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર મિહિરભાઈ જોશીનું સન્માન શ્રી રાજુભાઈ પટેલ અને નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલનું સ્વાગત નારાયણભાઈ પ્રગતિ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે વોલેન્ટરી બ્લડ બેંકના નવીન ભવનમાં સૌપ્રથમ એકાવન લાખ રૂપિયાના દાનની શુભ શરૂઆત કરનાર શહેરના ભામાશા તરીકે ઓળખાય છે તેવા શ્રી રાજુભાઈ પટેલ આરકેનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી કીર્તિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી પરેશભાઈ પટેલ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું.
જ્યાં બેસીએ છીએ આપણે, જ્યાંથી આપણે સેવા કરીએ છીએ, એ પણ આપણું પોતાનું જ છે. અને કીર્તિભાઈએ કહ્યું એ પ્રમાણે કે વર્ષો પહેલા મિહિરભાઈની આગેવાનીમાં એ સંસ્થાનો પાયો નંખાયો અને દિવસે દિવસે એમાં પ્રગતિ થતા આજે આપણે એક નવા મકાન તરફ અને એની અંદર નવી સુવિધાઓ પણ સમયની માંગ પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે જે કરવું પડે, સમાજને નાનામાં નાના માણસને આપણે જે સેવા આપવી પડે એ જાતનો એમ્સ લઈને અત્યારે હાલ આપણા જે પ્રમુખ, જેના કારણે થઈને બ્લડ બેંક તો ખરું જ, એની સાથે સાથે અન્ય સામાજિક ઘણી એવી સંસ્થાઓ આ વિસનગર શહેરની અંદર ચલાવી રહ્યા છે. અને રાજુભાઈના લીધે આજે વિસનગરમાં વચ્ચે જે થોડો આપણો ગ્રોથ ડાઉન થયો, પણ અત્યારે વિસનગર એ ખૂબ પ્રગતિશીલ શહેર બનવા તરફ જઈ રહ્યું છે અને બને છે.
પહેલાં જે આજ આપણા પાર્ટી પ્લોટમાં મિહિરભાઈ સાહેબે જે આપણને બ્લડ બેંક આપી, એ દાજ મારા સપનું હતું કે ભાઈ આપણે જલી છે. તો મારા મિત્રોને હું કાયમ પૂછી લઉં છું, અહીંયા ચાલતા આવતા હતા અશ્વિનભાઈ, મારા રેગ્યુલર જે છે ત્રણ ચાર તો હરીશભાઈ છે, અશ્વિનભાઈ છે, પરિમલભાઈ છે, એ હિંમત એવી આપે કે તમે લઈ લો, પેલા દૂધ તૂટા છે બધું, એટલે આપણા પગ ઉપર એમનો. આ બ્લડ બેંકની જગ્યા માટે પણ અનિલભાઈ અમે મારા બે હાથે એને છ જગ્યાઓ મને બતાવી, લાલભાઈના પ્લોટની તૈયારી બતાવી, એવા બધી દસ બાર જગ્યાઓ જોઈ. પણ આમ ના કે આપણે જો જગ્યા આપણી બોલતી છે તે લેવાય.
એવા વ્યક્તિનો પરિચય કરાવું છું. ખરેખર આ બ્લડ બેંકના મૂળમાં એનાથી વિકસાવવાની અંદર જે ભાવનાત્મક ભૂમિકા એ વ્યક્તિએ ભજવી છે એનાથી હું ખૂબ અભિભૂત છું. અને કોણ ભોગીભાઈ ક્યાં ગયા? એ માણસ કોળિયો જમતો હોય અને અધવચ્ચે હોય એ મૂકી દે અને ઊભો થઈને તરત સાહેબ થઈ જશે, ચિંતા ના કરો. આવા આવા માણસોને લીધે આપણી બ્લડ બેંક આજે ઉજળી છે અને વિકસિત છે.
સાહેબને, ડાયાભાઈ સાહેબને, જે બધા લોકોએ મહેનત કરી છે અને જેના અંદર ખોપાયેલા છે કર્મચારી તરીકે ભોગીભાઈ, બધાને મારા નમસ્કાર છે. ઘણો બધો ટાઈમ થયો છે. આ એક સરસ મજાનું યજ્ઞીય કામ છે. હું એટલી વાત કરીશ કે આ યજ્ઞીય કામમાં બધા જ આપણે સાથ સહકાર આપી અને એક સરસ મજાનું વિસનગરનું એક નવું નજરાણું બની જાય એવી આપણે બધા કોશિશ કરીએ. અને મને લાગે છે કે આટલું કહીને મારી વાતનો વિરામ આપું છું. Thank you so much.
અને આજના કાર્યક્રમમાં છેલ્લા તેત્રીસ વર્ષથી ચાલતી વોલન્ટરી બ્લડ બેંકના નવીન ભવન માટે ઉદાર હાથે દાન આપનાર ઉપસ્થિત સૌ દાતાશ્રીઓનું મેનેજમેન્ટ દ્વારા સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની આભાર વિધિ પ્રવીણભાઈ દ્વારા કરવામાં આવી હતી.
બ્લડ બેંક આજે વિસનગરમાં છેલ્લા તેત્રીસ વર્ષથી સેવાઓ આપી રહી હતી, જે હીરા બજાર ડાયમંડમાં ચાલતી હતી. અને અહીંયા છેલ્લા ચાર વર્ષથી અમારા ગ્રુપમાં વિસનગર વેપારી મંડળ, અહીંયા સ્વસ્તિક મિત્ર મંડળ અને અંતિમ વિસામો ટ્રસ્ટ અને કોપર સિટી, જે અમારા ચાર ટ્રસ્ટો છે, એમને આ બ્લડ બેંક અમને મિહિરભાઈ ડૉક્ટર સાહેબને એમને સુપ્રત કરી કે ભાઈ, તમે એવું ચલાવો. તો અમારા ગ્રુપમાં જે કીર્તિભાઈ, અમારા પરેશભાઈ, આખી ટીમ, નટુભાઈની અમારી જે ટીમે ફાયરિંગ ત્રણ વર્ષ પહેલાં અમે હાથ ઉપર લીધી, તો આ બ્લડ બેંક કેવી રીતના સુવિધા વધારે આપી શકે એ અમારા ટ્રસ્ટીઓએ ચિંતા કરી અને પહેલાં અમે એક મશીનરી, કોમ્પોનેન્ટ મશીન લાયા. લગભગ અઢી કરોડના દાતાઓ અમારા ગામમાંથી દાતાઓએ આપી દાન અને ઊભી કરી. પછી અમને એવું લાગ્યું, ભાઈ, આનાથી પણ થોડી વ્યવસ્થિત કરીને અને નવું પોતાનું મકાન લઈએ. તો અમે છેલ્લા બાર મહિનાથી મકાનની શોધખોળ કરતા હતા જગ્યાની, તો અમને એક સારી જગ્યા મળી ગઈ અને એ ટાર્ગેટ પણ સાડા ચાર કરોડનું હતું અને એ મકાન પણ અમને મળી ગયું સારું. અને એમાં પણ અમારા ટ્રસ્ટીઓએ હરખભેર અને ગામજનો સહકારથી આજે એ નવા મકાનની અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, ખાતમુહૂર્ત કરી, અને એ પણ બાર નવરાત્રિ વખત તૈયાર થઈ જશે. સાડા ચાર કરોડનો પ્રોજેક્ટ છે અને દાતા ઉત્સાહભેર અત્યારે ત્રણ કરોડનું દાન અમારા માથ પર આવી ગયું છે. અને અહીંયા અમારો એવો કોન્સેપ્ટ છે કે ભાઈ, અહીંયા છે દોતાથી પાલનપુર, અહીંયા ખેરાલુ, વિજાપુરથી પણ લોકો બ્લડ લેવા આવે છે અને સરકાર પણ આહવાન કરે છે, ભાઈ, બ્લડની તાતી જરૂર હોવાથી સરકારે પણ કર્યું. વિસનગરમાં જે અમારી કમિટી છે જાગૃત, એ લગભગ ગમે ત્યાંથી કેમ્પ કરીને એક પણ દિવસ કોઈ પણ પાછો મોકલ્યા વગર ખરેખર સારી સેવાઓ કરી રહ્યા છે. એ ટીમનું પણ, મારી ટીમનું પણ ખૂબ ખૂબ અભિનંદન આપું. ખરેખર કોઈને પાછો જાય ના અને બધાને સેવા પૂરી પાડે છે. એટલે આ અમે કામ એક શોર્ટ ટાઈમમાં નવરાત્રિમાં નવું આખું બિલ્ડિંગ બનાવી દઈશું અને ખૂબ ખૂબ અમારા ટ્રસ્ટી મિત્રો મંડળનો પણ, વિસનગર તાલુકાની જનતાનો પણ ખરી આભાર માનીએ એટલે ઓછો છે. જ્યારે હાકલ કરીએ તો અમને હર હંમેશ દાન આપવા માટે તૈયાર જ રહે છે.
Visnagar વોલન્ટરી બ્લડ બેંક એટલે જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્થા. વિસનગરના આજુબાજુ સમગ્ર મહેસાણા જિલ્લામાં, આ પાટણ જિલ્લામાં આપણી બ્લડ બેંક રક્ત પૂરું પાડે છે અને અત્યારે રોજની પચીસથી ત્રીસ બોટલ એવરેજ ડિમાન્ડ રહે છે અને એના માટે મોટા મોટા કેમ્પો કરવા પડે છે. જગ્યા નાની પડતી હતી, નવી મશીનરી લાવવાની હતી, અદ્યતન ટેકનોલોજીથી ટેસ્ટો થાય અને અદ્યતન ટેકનોલોજીથી નવું સારું શુદ્ધ ક્વોલિટી અને ક્વોલિટીવાળું બ્લડ પૂરું પાડીએ એવા હેતુથી એક નવું નવીન મકાન બનાવવું હતું અને એમાં નવીન મશીનરી વસાવવાની અમારી એક આખી યોજના હતી. એના ભાગરૂપે રાજુભાઈ આર કે જ્વેલર્સના નેતૃત્વ નીચે અમારી કોપર સિટી આખી ટીમ, સ્વસ્તિક મિત્ર મંડળ ભેગા થઈ અને આ બીડું ઝડપ્યું. અત્યારે આજના કાર્યક્રમમાં રાજુભાઈએ એકાવન લાખ રૂપિયા આપી અને શ્રી ગણેશ કર્યા હતા. એ સિવાય એકાવન લાખ રૂપિયા S K College Prakashbhai chairman Shri સાહેબ તરફથી, એકાવન લાખ રૂપિયા બ્રિજેશભાઈ પટેલ, પિન્ટુભાઈ, મહેન્દ્રભાઈ પટેલ કંસારા કોઈ તરફથી અને એકાવન લાખ રૂપિયા હિતેશભાઈ પટેલ યુએસએ, ખલોટાવાળા તરફથી મોટું દાન મળ્યું છે. એ સિવાય ઘણા બધા અગિયાર લાખના, પાંચ લાખના, લાખના, એકાવન હજારના, એમ થઈ કુલ આજે ત્રણ કરોડ પંચાવન લાખ રૂપિયા જેટલું માતબર માતબર દાન આજે આ નાનકડા કાર્યક્રમમાં નોંધાયું છે. આ કાર્યક્રમથી અમને ખૂબ વેગ મળ્યો છે. વિસનગરની બ્લડ બેંક સમગ્ર ગુજરાતમાં અદ્યતન બને એવું અમારું એક લક્ષ્યાંક છે. એની સાથે બ્લડની બીજી વિવિધ સેવાઓ પણ બ્લડ બેંકમાં ચાલુ કરવાની છે. જે લોકોને બ્લડની જરૂરિયાત અવારનવાર થાય છે કે જેમને ઓપરેશન કરવાનું ના હોય પણ એમની શારીરિક ખામીના લીધે થેલેસેમિયા હોય, થેલેસેમિયા હોય, કેન્સર હોય, આંતરડાની તકલીફ હોય, તો આ બધાને મહિને, બે મહિને, પંદર દિવસે બ્લડ જરૂર પડે છે. તો અમને કોઈ દવાખાનામાં ના જવું પડે અને બ્લડ બેંકમાં જ એમના ઘરે બ્લડ અમારી વાન જશે લેવા માટે, અહીંયા લાવીશું, બ્લડ ચડાવી અને પાછી વાન મૂકી આવશે, એવી પણ અમે સેવા કરવા જઈ રહ્યા છીએ. એવા પેશન્ટો હોય છે કે જેમને જે તે દવાખાનામાં રહી અને ઓપરેશન કરાવવાનું હોય અથવા ટ્રીટમેન્ટ લેવાની હોય તો એમને ત્યાં બ્લડ અમે પૂરું પાડીશું. આ સિવાય Visnagar civil, Vadnagar civil, Vijapur civil, Unjha civil, આજુબાજુની સિવિલમાં પણ બ્લડ પૂરું પાડી રહ્યા છીએ અને ત્યાંના દરેક દર્દીને બ્લડ પૂરું પાડવાની અમારી એક લક્ષ્યાંક.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.